અમારા એરોમાં જોગણીમાના મંદિર ચોકણીઓ જઈને આપણે જે સરપ્રાઈઝ છે એ તમને હું કહી દઈએ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. કેમ છો બધા? મજામાં છો? બધા મજામાં છો એવી આશા રાખું છું. તમારો ભાઈ એકદમ રેડી, મસ્ત મજામાં છું. આપણે છ વાગે ઉઠ્યા હતા અને હર રોજની જેમ આજે પણ મસ્ત કસરત કરવા જતા અને રનિંગ કરવા જતા. રનિંગ પૂરી કરી લીધી, કસરત પૂરી કરી લીધી, પછી ઘેર આવી ગયા. ઘેર આવીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને માતાજીની દીવાબત્તી કરીને પછી હવે ખાલી ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. મુન્યાની સ્કૂલ વાન આજે લેટ આવી હતી, લગભગ સાડા છ વાગે, અને ડીગીબેન દેખાતા નહીં એટલે એ મારા ભાઈ અંગાથી, એટલે કે એમના દાદા અંગાથી રૂ વેણવા ખેતરમાં આવી ગયા છે. તો આપણો મિત્રો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી જઈએ ખેતરમાં રૂ વેણવા. તો બન્યા રહેજો મિત્રો. આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને હર રોજની જેમ અમારા ઘેર તો ભાઈ વઘારેલા રોટલાનો નાસ્તો બને છે. મેં વહેલાએ તમને કીધું હતું કે રાત્રે રોટલીઓ વધારે બની હોય તો સવારે આપણે એને ગરમ કરીને મસ્ત વઘારી ખાઈએ છીએ. લોક યાર પૈસા લઈને વઘારેલો રોટલો ખાય, આપણા ઘેર ફ્રીમાં બનાવે તો હું કા ના ખાય? તો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ, બન્યા રહેજો. જોઈ લો મિત્રો, અત્યારમાં વહેલા વહેલા ઉઠીને એ મારા ભાઈ અંગાથી ખેતરમાં રૂ વેણવા આવી જઈ સારી. જય માતાજી મિત્રો, ચા પીધો? આમ તો મારો હમું જો પહેલાં ચા પીધો? મેં પીધો, તમે પીજો. ઘેર આબુ આમ અઘરી દબે શું કે ચક્કી આવે પપ્પા, ચક્કી આવે. તો મિત્રો, અત્યારમાં હવારામાં અમે ડીગીડી બે જણા આવી ગયા છીએ. આપણે જે ઝારવાળું ખેતર હતું જેમાં પૂરા હતા એ ખેતરમાં ટ્રેક્ટર આવ્યું છે શેડવા માટે. તો આપણે આવ્યા છીએ જોવા. શેડાઈ જાય એટલે આમાં શું આપવાનું છે એ પ્લાન બહુ જબરજસ્ત છે આપણે. તમારે હું કહ્યો પછી વાવવાનું થાય એટલે તમે જોઈ લો ટ્રેક્ટર શેડ. તો મિત્રો, હંગાથી હંગાથી પાળ્યું એ થાય અને શેડવાનું એ ચાલુ હ. તો ફટોફટ શેડાઈ જાય એટલે આપણે કાલ પોણી વાર દેવાનું હમ. સિંગલ કલ્ટી વાગે મિત્રો, એમાં હંગાથી હંગાથી પાળીઓ એ થાય છે એટલે આપણે જ્યારે પાવાનું થાય એટલે આપણે પાળીઓની મજૂરી કરવી પડે નહીં, તો સારું કહેવાય. કારણ કે આખું ચોમાસું ઝાડ ઉગી જાય તો હજી મસ્ત શેડાય છે ને પાળીઓ એ થાય તો આપણી એટલી મહેનત ઓછી રહે પાવા માટેની. તો મિત્રો, મસ્ત હેતર શેડાઈ ગયું હ આખું, જોઈ લ્યો. અને ટ્રેક્ટર હવે જાય છે ઘેર ને આપણો આમાં વર્ષે કાલ પોણી તો મસ્ત ગાળવી દઈએ અને પછી આમાં મસ્ત વાવેતર કરવાનું. મિત્રો, આપણે ખેતરમાં ટ્રેક્ટર શેડવા આવ્યું હતું, એકણ જ્યાં હતા લગભગ દસ વાગે જેવા જતા અને અત્યારે વાગી જશે અગિયાર. તો આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ, ઘેર જમવાનું એ બની ગયું છે અને અગિયાર સાડા અગિયારની આજુબાજુ આપણે શૂટિંગમાં નીકળવાનું છે. તો ફટોફટ જમી લઈએ અને તમને બતાવું કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો મિત્રો, આજે જમવામાં બનાવ્યું છે આપણે મગનું શાક છે, કોરું, આ છાશ લઈ લીધી છે અને ઘઉંની રોટલીઓ છે. તો ફટોફટ ખાઈ અને શૂટિંગમાં મળીએ, બન્યા રહેજો. અને ડીગીથી ખાધું? એ ડીગી, કેવું ખાધું? ચાકોટલી જુઠ્ઠી મેગી કને ખાધી? તો ગોડું છોકરું મેગી ખાઈ ગયું છે. તો મિત્રો, શાંતિથી ખાઈ લીધું છે અને હવે ખાઈ શૂટિંગમાં નીકળ્યા છીએ. બાર વાગવામાં દસેક મિનિટ વાર છે, ગાડીએ ઘેર આવી જશે. પિન્ટુભાઈ જમવા બેઠા છે, પછી મોમાન લેવા જશે અને આપણે જઈશું શૂટિંગમાં. ખુરશીમાં ઘણી વાર બેસીએ ત્યાર સુધી પિન્ટુભાઈ ખોય તાર લગી, અને પછી જો મેળ આવશે તો શૂટિંગના કટ બતાવશું એક બે. તો બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ શૂટિંગમાં જંત્રાલ અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે. પાછળ કટ ચાલુ છે મોમા યુવાનો, મોમાનો અને ભોણાનો. આપણે ખેમાના ગેટઅપમાં આવી ગયા છીએ ફાઇનલી. તમને બતાવું શો કટ ચાલુ છે.
અમે નહીં નજીક જતું રહું, શેતી રહે દડો મારવો છે, દડો ખરો ને સીધો મારા મામા પાણ જતો રહે ને એવું કામકાજ કરવાનું છે. મારા પેલા દડા તું ઘેર પહોંચી જજે.
તો મિત્રો, આજે તો ફૂટબોલનું શૂટિંગ છે, કારણ કે ફૂટબોલવાળા વિડીયો ચાલુ થઈ ગયા છે. તો ધમાકેદાર અને કોમેડીથી ભરપૂર જોરદાર આવશે વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં. jogmaya tigerમાં ચેનલમાં જોઈ લેજો. મારો કટ હાલ પતી ગયો છે, બીજો કપડો બદલી કાઢ્યો છે કારણ કે બીજો ભાગ લેવાનો તો એટલે. તો હવે ભોણો નીકળશે એટલે ભોણાનો આઈ બનશે, તો બન્યા રહેજો. શોભો કાકો જીવણી એમ બધા ભેગા થઈ અને પાડી દઈશું. તો મિત્રો, ફાઇનલી આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. હવે ઘેર પહોંચ્યા છીએ. અત્યારે વાગ્યા છે સાડા ચાર અને ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. ચા પીને ડીગીને બધો જશે ખેતરમાં, તો આપણે જઈએ ખેતરમાં. તો બન્યા રહેજો, ફટોફટ ચા પી લઈએ. તો મિત્રો, આપણે રૂ વેણતા હતા, એરા ખેતરમાં આવી ગયા હતા. મારા ભાઈ ને મારા બુન બે બે રૂ વેણે છે ને અમે ડીગુન બે અમે ઘેર હેડીએ. ભાઈ ઘેર આવું. અત્યારે જવાનું છે આપણા માતાજીના મંદિરે. મસ્ત તમને એક સરપ્રાઈઝ આપવાનું છે, બન્યા રહેજો. આપણે જવાનું છે આપણે જોગણીઓમાના મંદિર લાડોલ.
હારું હારું ખા.
જી ચોકન જવાનું? લાડો ખાવા નહીં, પેદો ખાવા.
હારું હારું ખા.
<laughs> ગોદા પેદો ખાવા જવાનું કે બહાર પેદો ખાવા?
બગ પેરો.
તો મિત્રો, અત્યારે વાગી જશે છ વાગ્યા ને પંદર મિનિટ થઈ છે અને આપણે જેમ કીધું હતું એમ હવે માતાજીના મંદિરે નીકળી જાય છીએ, કારણ કે રિંકો જોતો દૂધ ભરાવા માટે. તો મારા ભાઈ, હું, રિંકો, મુન્યો અને ડીગી આટલો જણા જઈએ છીએ અમારા એરોમાં જોગણીયા માના મંદિર. ચોકણીઓ જઈને આપણે જે સરપ્રાઈઝ છે એ તમને હું કહી દઈએ, તો બન્યા રહેજો, જઈએ આપણે. તો મિત્રો, ફાઇનલી આપણે જોગણીયા માતાજીના મંદિર લાડોલ એરોમાં પહોંચી જઈએ છીએ. મારા ભાઈ, ડીગી બધા. તો ફટોફટ દર્શન કરી લઈએ માતાજીના.
બનાવી.
મિત્રો, મસ્ત દર્શન કરી લીધો છે અને આપણે માતાજીના મંદિર છે આગળ તમને કહી દઉં તો એના હારા હકદાર તો સાચા તમે છો. આપણી ચેનલનું ફાઇનલી મોનેટાઇઝેશન થઈ ગયું છે હવે. તો હવે જે મહેનત કરીએ અને જે પણ ફળ મળે એ ખરું. બાકી તમારી દયાથી, માતાજીની દયાથી અને તમારા સાથ સહકારથી દરેક ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એવી પ્રાર્થના કરું છું.
ખાઈ તમારી આવી તો
મારા અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર તમારો. તો બન્યા રહેજો.
મારી ખાઈ ગયો પણ
બાજુમાં આપણું બીજું મંદિર છે માતાજીનું નવું બનાવેલું, એ બતાવું. શું છે ખાલી યાર.
વાહ, મને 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 રાખે.
તો મિત્રો, ફર્સ્ટ પહેલાં તમે એના હકદાર છો, આ તમારું માતાજીને તો આપણે ધરાવી દીધા મારા તરફથી, પછી અમે બધા લેશું. એ મુના. તો મિત્રો, જે સરપ્રાઈઝ હતું એ તમને મેં કહી દીધું છે અને હવે નીકળીએ છીએ ઘેર. અત્યારે વાગી જશે લગભગ સાત. ઘેર જશું એટલે સાડા સાત આજુબાજુ થઈ જશે. તો ઘેર જઈને મળીએ અને માતાજીનું ચોગન છે એ તમને હું આખું બતાવી દઉં એકવાર ફરી. કોઈ દિવસ આવો તો આવજો દર્શન કરવા માટે. તો મિત્રો, ફરી એકવાર હું મારા અને મારા પરિવાર તરફથી દરેકનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને હજુએ પણ સપોર્ટ કર્યો છે એના કરતી વધારે પ્રેમ આપતા રહો, સપોર્ટ કરતા રહો.
તમારા સપોર્ટથી આપણી ચેનલનું મોનેટાઇઝેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જેમ જેમ આગામી સમય આવશે એમ તમારા માટે સારા સારા વિડીયો લાવતો રહ્યો, તો બન્યા રહેજો. તો ભાઈ, મારી ચેનલ મોનેટાઇઝેશન થઈ ગઈ અને આપણા ચાહક મિત્રોને તમારે શું કહેવું?
દરેક મિત્રોને આપણે કહેવાનું કે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
હા, અને તમારો બધાનો
અને તમારો દરેક દરેક મિત્રનો ખૂબ ખૂબ આભાર.
દરેકનો ખૂબ ખૂબ દિલથી હવે મુના કે જે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હું એમને તો ભૂલી ગયો કમ્પ્લીટ. તો હવે નીકળીએ છીએ ઘેર, આપણે ચાર્જર લઈને હવે નીકળી જઈએ, કારણ કે ઘેર પગતો પગતો હજી અડધો કલાક ઉપર ટાઈમ થઈ જશે. તો મિત્રો, આપણે શાંતિથી જમી અને બોર ઉપર આવી જાય છીએ. જમવાનો ભાગ આજે નહીં શૂટ કર્યો એનું કારણ એ છે કે અમારો બોરની લાઈટ છે, બરાબર? એટલે મિનિમમ જેવા જમવા બેઠા એવી લાઇટ કાપી, એક દોઢ કલાક જેવી લાઇટ કાપી, એટલે આપણે જમવાનો ભાગ શૂટ કર્યો નહીં, તો માફ કરજો. બાકી તમારા સાથ અને સહકારથી અને તમારો પ્રેમ જેવો આપો છો એવો આપતા રહેજો. એના લીધે આપણી ચેનલનું મસ્ત મોનેટાઇઝેશન થઈ ગયું છે. આગળ તમે વિડીયોમાં જોયું કે આપણે માતાજીને પેડાય કરી આવ્યા, ચડાવી આવ્યા, અને દરેકનો ખૂબ ખૂબ આભાર ને આવો આભાર, આવો સપોર્ટ હંમેશા માટે કરતા રહેજો. અને બીજી એક વસ્તુ કે આપણી ચેનલ ઉપર આજે પાંચ હજાર સબસ્ક્રાઈબરે પૂરા થયા, તો thank you, thank you very much. તો આવો ને આવો સપોર્ટ કરતા રહો. આજ માટે વિડીયોમાં આટલું જ છે. તો કાલે મળીશું એક નવા વિડીયોમાં. તો જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય તો બ્લોગ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે માણસો સબસ્ક્રાઈબ ના કર્યો હોય, જે ભાઈ ભાઈ એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક બીજા ભાઈની કમેન્ટ આવે છે, સાવલી, આપણો જે ઠાસરામાં ઠાસરાની બાજુમાં આવ્યું, તો ભાઈ અમે ગલતેશ્વર થઈને પાવાગઢ જઈએ છીએ. જો ઈકણ થઈને પાવાગઢ જવાનું થશે તો ચોક્કસ હું ઇન્સ્ટામાં પોસ્ટ મૂકો હોય તો તમે મને ચોક્કસ ભેગા થવા આવજો, કારણ કે આપણે બહુ દૂર થાય છે એટલે તમે આવી નહીં શકો. પણ અમે કદાચ એ બાદ નીકળશું તો તમને સો ટકા હું યાદ કર્યો તો મને ભેગા થઈ જજો. બાકી ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.